નોબેલનગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઘર પાસે રમતી બાળકીને કાર ચાલકે અડફેટે લીધી. સદનસીબે બાળકી ટાયર નીચે ન આવતા બાળકીનો બચાવ થયો છે. સગીર કાર ચાલક મિત્રને મળવા આવતા અહીંયા અકસ્માત તેણે સર્જ્યો હતો. સગીર અવારનવાર બેફામ રીતે કાર ચલાવતો હોવાનો ત્યાંના સ્થાનિકોએ આરોપ પણ લગાવ્યો. પોલીસે કાર કબજે કરી સગીરના પિતાની અટકાયત પણ કરી. ત્યારે બાળકીને અડફેટે લેવાની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જો કે સદનસીબે બાળકી ટાયર નીચે ન આવતા તેનો બચાવ થયો છે. નોબેલનગરની આ એક ચોંકાવનારી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારબાદ પોલીસની કાર્યવાહી. બેદરકાર કાર ચાલક કે જે અવારનવાર આવી રીતે કાર લઈને આવતો હતો, પોલીસની કાર્યવાહી પણ ત્યારબાદ.
આપણી ગલીમાં જ રમતી હતી અને એ ભાઈ ગાડી લઈને આવે છે, ટર્ન લે છે અને સીધી છોકરી ઉપર ગાડી ચડાવી દે છે, એવું છે. છોકરી આખી ગાડીને નીચેથી બહાર નીકળે છે અને પોતે જ ઊભી થઈને, આ તો સારું છે કે ભાઈ ટાયર વાયરમાં ક્યાંય એનો હાથ પગને કશું આવ્યું નથી, એટલે બચી ગયા છે, એવું છે.
કોને આ ઘટના પાછળ કોને જવાબદાર સમજો છો? કે ગાડી ચલાવનાર બી 15 વર્ષનો સગીર હતો.
હું મા બાપને જ કહીશ કે ભાઈ એ લોકોનો જ વાંક છે અને એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ આ બધી વસ્તુઓમાં અને વગર લાઇસન્સે ગાડી ના આપવી જોઈએ.
वो तो वॉचमैन ने उसको अंदर नहीं आने दिया। आज सुबह भी उसके हाथ में गाड़ी थी, तो मतलब माँ बाप तो कुछ देख ही नहीं रहे कि इतना होने के बाद भी वो कोई एक्शन ले रहे हैं उसके लिए। वो सुबह भी गाड़ी लेके आया है। ये तो हमारी सोसाइटी अच्छी है कि मेरे तक कुछ बात ही नहीं आई, उन सब लोगों ने उसको उठा लिया, उसको पैम्पर कर रहे हैं, फिर जाके मेरे को बुलाया। तो मैं तो वो देख के उसको लेके मैं कुछ कर ही नहीं पाई, मैं सीधा डॉक्टर के ही गई, उसका पूरा चेकअप करवाया।
અમે તો સીધા પછી હોસ્પિટલ જ ગયા ત્યાં.
उसके पैर में इंटरनल इंजरी है और पेट में है, तो अभी उस चीज़ से मैं बाहर नहीं आ पा रही हूँ अभी।
સદર બનાવ 28/10/2025ના રોજ શિવ બંગલો સોસાયટી ખાતે બનેલ છે. સદર બનાવમાં એક સ્વિફ્ટ કારના ચાલક સોસાયટીમાં પ્રવેશતી વખતે 3 વર્ષની બાળકી છે, જેનું નામ દીવા છે, જેને શરીરે ઈજાઓ પહોંચાડીને અકસ્માત કરેલ છે. અને આ કામમાં જે વાહન ચાલક છે, સદર સ્વિફ્ટ ચાલકના વાહન ચાલક, એની ઉંમર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, જેની ઉંમર 15 વર્ષ છે. શિવ બંગલો સોસાયટી ખાતે સદર કારના ચાલક કે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, તેને વળાંક લેતી વખતે બાળકી રમતી હતી, એને અડફેટે લઈને અકસ્માત કરેલ છે. સદર બાબતે કોની ગાડી છે તેની તપાસ ચાલુમાં છે અને તે ત્યાં શિવ બંગલો સોસાયટી ખાતે રહેતા તેના મિત્ર યુવરાજ ચાવડાને મળવા આવ્યો હતો.